નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સર્ક્યુલેશન સિસ્ટમની દિશા બદલાતા આગામી 48 કલાકમાં ગુજરાતમાં મોટા ભાગે ભારે વરસાદ. જી હા મિત્રો, અરબી સમુદ્રમાં ગયેલા અપર એર સાયક્લોનની સર્ક્યુલેશન સિસ્ટમ ફરીથી રિટર્ન આવી રહી છે, જેના પરિણામે આવતી 48 કલાકમાં હળવો માધ્યમથી ભારે તો અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે, તો કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ મધ્ય સૌરાષ્ટ્ર ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, બાકીના ભાગોમાં પણ આવતી 48 છૂટા છવાયા સારો વરસાદ પડશે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અતિ ભારે વરસાદ અમુક વિસ્તારમાં તો 10 ઇંચ કે તેથી વધુ વરસાદ પણ પડી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્ર, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં આવતી 24 કલાકમાં હળવા માધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે બાકીના જિલ્લામાં છૂટાછવાયા ઝાપટાનો હળવો માધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, વાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરત, નવસારી અને ડાંગ સહિત વિસ્તારમાં આગામી 24 કલાકમાં હળવા માધ્યમથી ભારે વરસાદ થશે, તો બાકીના વિસ્તારમાં ઝાપટાથી હળવો વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, વધુ આગળ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ અને વડોદરા સહિત વિસ્તારમાં હળવા માધ્યમ વરસાદ થશે, ત્યારે ગોધરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગર સહિત જિલ્લામાં ઝાપટાથી માંડીને છૂટાછવાયા હળવો વરસાદ તો અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, હજુ વાત આગળ કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, દિયોદર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અંબાજી સહિત ભાગોમાં હળવો માધ્યમ વરસાદ શક્યતા, તો બાકીના ભાગોમાં છૂટા છવાયા ઝાપટા તેમજ અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, કચ્છમાં ખાવડા, નલિયા, ધોળાવીરા, માતાના મઢ, અંજાર, ભુજ, ગાંધીધામ અને માંડવી સહિત વિસ્તારમાં છૂટા છવાયો હળવો વરસાદ અને માધ્યમ તેમજ બાકીના વિસ્તારમાં ઝાપટાને લઈને હળવો વરસાદ, તો આવતીકાલે સમગ્ર કચ્છમાં વરસાદની સારી સંભાવના છે. મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.